તો રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. ફરી એક વખત યુનિવર્સિટીના કેમ્પસમાં ખાલી દારૂની બોટલ મળતા સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. કાયદા ભવનમાં કેમ્પસમાં જ કાયદાના લીરે લીરા ઉડ્યા છે. કાયદા ભવન નજીકથી વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવતા ભારે ચકચાર મચી છે. દારૂબંધી હોવા છતાં યુનિવર્સિટી કેમ્પસમાં આવા દ્રશ્યો જોવા મળતા સુરક્ષા વ્યવસ્થા અને યુનિવર્સિટી વહીવટ સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આ સમગ્ર મામલે એનએસયુઆઈએ સવાલ ઉઠાવ્યા. એનએસયુઆઈએ કહ્યું કે અહીં મધ્યમ વર્ગની બહેનો અભ્યાસ માટે આવતી હોય છે, ત્યારે શિક્ષાના ધામમાંથી દારૂની બોટલો મળી આવે તે જરા પણ યોગ્ય નથી. કાયદા ભવનમાં કાયદાનું રક્ષણ કેમ કરવું તે શીખવવાનું હોય છે, જેને બદલે અહીં કાયદાનો સરેઆમ ભંગ થાય છે. ત્યારે આ શરમજનક ઘટના અંગે યોગ્ય કાર્યવાહીની એનએસયુઆઈએ માંગ કરી છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મેં જોયું છે કે કાળા કલરની ગાડીઓ અવારનવાર ચક્કરો મારતી હોય છે. હું પોતે પણ સ્ટુડન્ટ રહ્યો છું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો, હાલ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સ્ટુડન્ટ છું. મેં ઘણી વખત જોયું છે અને ઘણી વખત સિક્યોરિટીનું ધ્યાન પણ દોર્યું છે, પણ આના ઉપર કોઈ પણ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. પણ આ જે કોઈ પણ છે તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને તેના દ્વારા જે કોઈ પણ હોય, જ્યારે મિનિસ્ટરનો કે કોઈ પણ મોટા અધિકારીનો છોકરો કેમ ન હોય, તેના ઉપર યોગ્ય કાર્યવાહી કરી અને તેને સજા આપવામાં આવે. કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પોતાના સૌરાષ્ટ્રભરના વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય છે. ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છબી ખળવાના કારણે તેને એડમિશનથી લઈને તેના વાલીઓ તેને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને રાજકોટ મૂકવામાં પણ ડરતા હોય છે. એટલા માટે.